મનસુખ માંડવિયાએ કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસ રોજગાર, કૌશલ્ય, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર વિશેષ ભાર મૂકવા બદલ પ્રધાનમંત્રીનો આભાર માન્યો. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં ખેડૂતો, ગરીબો, યુવાનો અને મહિલાઓના કલ્યાણ માટે નવા માર્ગો ખોલ્યા. નમસ્કાર, હું કોયલ આપ સૌનું Satya Ujagar News ninety ટુમાં હાર્દિક સ્વાગત કરું છું. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાએ બે હજાર ચોવીસ પચીસના સર્વપ્રધાન કેન્દ્રીય બજેટ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આભાર માન્યો હતો, જે ખેડૂતો, ગરીબો, યુવાનો અને મહિલાઓના કલ્યાણ માટે. તેમણે ઉમેર્યું હતું કે રોજગારી, કૌશલ્ય, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર વિષય વિષયગત ધ્યાન કેન્દ્રિત કરવાની સાથે અંદાજપત્રમાં મહત્વાકાંક્ષી પહેલો અને પ્રોત્સાહનો પ્રસ્તુત કરવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ્ય ભારતની સામાજિક આર્થિક પરિદૃશ્યમાં પરિવર્તન લાવવાનો છે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીનું પાંચ યોજનાઓ અને પહેલોનું પેકેજ આગામી પાંચ વર્ષમાં રૂપિયા બે લાખ કરોડના કેન્દ્રીય ખર્ચ સાથે ચાર પોઈન્ટ એક કરોડ યુવાનો માટે તકોનું સર્જન કરવાની સરકારની કટિબદ્ધતાનો પુરાવો છે. તેમણે ઉમેર્યું હતું કે આ નોંધપાત્ર રોકાણ શિક્ષણ, રોજગારી અને કૌશલ્ય સંવર્ધનમાં વધારો કરવા માટે સરકારના સરકારના સમર્પણને રેખાંકિત કરે છે, જેમાં આ ઉદ્દેશો માટે ખાસ કરીને એક પોઈન્ટ અડતાલીસ લાખ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કરવામાં આવેલી જાહેરાતો યુવાનો માટે રોજગારની વધુ તકો ઊભી કરવામાં, શ્રમબળને કૌશલ્ય પ્રદાન કરવામાં અને વેપાર વાણિજ્ય કરવામાં સફળતા ઊભી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તેમણે જણાવ્યું હતું કે રોજગાર સાથે સંબંધિત પ્રોત્સાહન યોજનાઓ અને શિક્ષણ અને કૌશલ્યમાં નોંધપાત્ર રોકાણ જેવી વિસ્તૃત પહેલો વિવિધ ક્ષેત્રોમાં રોજગારની અસંખ્ય તકોનું સર્જન કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પ્રથમ વખત કર્મચારીઓને પ્રોત્સાહન આપીને અને કર્મચારીઓ તથા નોકર નોકરીદાતાઓ બંનેને ટેકો આપીને સરકારનું લક્ષ્ય ઔપચારિક કાર્યબળમાં વધારે વ્યક્તિઓને સંકલિત કરવાનું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ ઉપરાંત ઈ-શ્રમ પોર્ટલને અન્ય કલ્યાણકારી યોજનાઓ સાથે જોડવાની અને શ્રમ સુવિધા અને સમાધાન પોર્ટલમાં સુધારાથી અનુપાલન પ્રક્રિયાઓ સરળ બનશે, જેથી ઉદ્યોગ અને વેપાર માટે વેપાર વાણિજ્યમાં સફળતા વધશે. ડૉક્ટર માંડવિયાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે કાર્યબળમાં મહિલાઓની ભાગીદારી વધારવાના કેન્દ્રીય પ્રયાસો અને એમએસએમઈને ટેકો આપવા માટેના આ પગલાંમાંથી વધુ ગતિશીલ અને કુશળ શ્રમ બળનું સર્જન થવાની અપેક્ષા છે, જે આખરે આર્થિક વૃદ્ધિ અને વિકાસને વેગ આપશે. આવા જ પ્રકારના તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar News ninety ટુને like, share, subscribe અને કમેન્ટ કરવાનું અચૂક ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.